Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નાના પડદા પર આવતી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનું નામ ઘણું જાણીતું છે. છેલ્લા પંદર વર્ષથી આ સિરિયલ ઇન્ડસ્ટ્રી પર રાજ કર્યું છે, પરંતુ દયાબેન જતા રહેતા શો ખાલી થઈ ગયો છે. દર્શકો ક્યારના વાટ જોઈને બેઠા છે કે ક્યારે દયાબેન ઉર્ફ દિશા વાકાણી શોમાં પાછા ફરે. આની પર નવી રોશન ભાભીનું રિએક્શન સામે આવ્યું છે. છેલ્લા છ વર્ષથી લીડ એક્ટ્રેસ દયાબેન ગાયબ છે. દયા ભાભીનો રોલ કરનાર દિશા વાકાણીએ પ્રેગ્નન્સી સમયે લીધેલી રજા અને પછી તે ક્યારેય પાછી ન ફરી. જ્યાં દોસ્તો, દિશાએ તારક મહેતા ઉલ્ટા ચશ્માના પ્રોડ્યુસર અસિત મોદીને બાળકના પાલન પોષણને લઈ કમબેક કરવાથી ના પાડી દીધી હતી. જ્યાં દોસ્તો, જોકે છેલ્લા ઘણા દિવસોથી સતત દિશા વાકાણીના પરત ફરવાની વાતો સામે આવી રહી છે. એવામાં શોની નવી રોશન ભાભી ઉર્ફ મોનાઝ મેવાડાએ એક નિવેદન આપ્યું છે કે સિરિયલના પ્રોડ્યુસર અસિત મોદી સતત દિશા વાકાણીને મનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જ્યાં દોસ્તો, એટલું જ નહીં, નવી દયા ભાભીને લાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેટલીક અભિનેત્રીઓએ ઓડિશન પણ આપ્યું, પરંતુ કશું પરિણામ નહોતું આવ્યું. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.